નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran ચારના જે પર્યાવરણ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. dhoran ચારના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના બ્લુ પ્રિન્ટ આધારિત જે દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આપણે dhoran ચારના જે પર્યાવરણ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપરના સોલ્યુશન સાથે. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના જવાબ લખો, ગમે તે એક, જેમના ગુણ ત્રણ. નંબર એક, તમારા ઘરમાં રસોઈમાં કયા કયા મસાલાનો ઉપયોગ કરો છો? તો કે મરચું, હળદર, ધાણા જીરું, રાઈ, મેથી, અજમો, હિંગ, તજ, મરી, લવિંગ, ઇલાયચી, આદુ, લસણ, તમાલપત્ર વગેરે. નંબર બે, કયા મસાલા આપણા શરીરમાં કફ અને ચિકાસ દૂર કરે છે? તો કે અજમો, હળદર આપણા શરીરમાંથી કફ અને ચિકાસ દૂર કરે છે. પ્રશ્ન બે અ, મને ઓળખી મારું નામ લખો, જેમના ગુણ એક. નંબર એક, હું પાંદડા સીવીને માળો બનાવું છું, દરજીડો. નંબર બ એટલે બ, પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ ત્રણ. નંબર એક, દેવચકલી તેનો માળો શામાંથી બનાવે છે? દેવચકલી તેનો માળો ઘાસ, નરમ ડાળીઓ, મૂળ, ઊન, વાળ અને પીંજેલા રૂમાંથી બનાવે છે. પ્રશ્ન ત્રણ અ, નીચેની ખાલી જગ્યા પૂરો. નંબર એક, કોયલ પોતાના ઈંડા ખાલી જગ્યાના માળામાં મૂકે છે, કાગડાના. બ, પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, ઊંચી ઇમારતોમાં ઉપર ચડવા માટે શાની વ્યવસ્થા હોય છે? ઊંચી ઇમારતોમાં ઉપર ચડવા માટે લિફ્ટ હોય છે, તેના દ્વારા લોકો તેમના ઘરમાં જાય છે. આ ઉપરાંત અહીં સીડીની પણ વ્યવસ્થા કરવામાં આવેલી હોય છે, જેથી જ્યારે લિફ્ટ બંધ હોય ત્યારે સીડી દ્વારા ઉપર ઘરમાં જઈ શકાય છે. નંબર બે, તેજલનું ગામડાનું ઘર કેવું છે? તો તેજલના ગામડાનું ઘર એક જ રૂમનું છે, પરંતુ તેમાં રસોઈ અને નાહવા માટે જુદી જગ્યા છે તથા બહારની તરફ આંગણું છે. પ્રશ્ન ચાર, પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ પાંચ. નંબર એક, તમે જોયેલા બે કારીગરોના નામ લખો, સુથાર, દરજી. નંબર બે, વાવણી એટલે શું? તો પાકને બીજ દ્વારા જમીનમાં વાવવાની ક્રિયાને વાવણી કહેવામાં આવે છે. નંબર ત્રણ, પટોળા તૈયાર કરવામાં કયા કયા ગુણો ખૂબ જ જરૂરી છે? પટોળા તૈયાર કરવામાં વણાટ, ડિઝાઇન અને રંગકામની આવડત માટે ચીવટ અને ધીરજના ગુણો ખૂબ જ જરૂરી છે. પ્રશ્ન પાંચ અ, યોગ્ય વિકલ્પ પસંદ કરી લખો. નંબર એક, ખેતર ખેડવા કયા સાધનનો ઉપયોગ થાય છે? હળ. નંબર બે, ગુરુદ્વારામાં કઈ મીઠાઈ બનતી હતી? ઘડા પ્રસાદ.
બ. પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, છાત્રાલયમાં બાળકો માટે ભોજન કોણ બનાવતું હશે? છાત્રાલયમાં બાળકો માટે ભોજન રસોઈયા બનાવે છે. પ્રશ્ન છ, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. નંબર એક, મસાલાઓ શાકભાજી અને ખોરાકને સ્વાદિષ્ટ બનાવે છે. ખરું. નંબર બે, દૂધ સાથે હળદર મિક્સ કરી પીવાથી ખાંસી મટે છે. ખરું. પ્રશ્ન સાત અ, પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, રાંધીને ખાઈ શકાતા હોય તેવા બે શાકભાજીના નામ લખો. ગુવાર, રીંગણ, ભીંડા જેવા શાકભાજી રાંધીને ખાઈ શકાય છે. બ. વર્ગીકરણ કરો કોઈપણ એક, જેમના ગુણ ત્રણ. નંબર એક, નીચે આપેલ શાકભાજીને ખાવાની રીત મુજબ યોગ્ય ખાનામાં લખો. તો રાંધીને ખાઈ શકાય ગુવાર, રીંગણ, ભીંડા. કાચા ખાઈ શકાય કાકડી, ટામેટા, બીટ. બ. નીચે આપેલા શાકભાજી અને ફળોનું વર્ગીકરણ કરો. શાકભાજી ભીંડા, કાકડી, બટાટા. ફળો ચીકુ, પપૈયા, સફરજન. તો ધોરણ ત્રણથી આઠથી ધોરણ ત્રણથી આઠના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબની અહીં તમને માહિતી અહીં આપેલ છે, જે તમે જોઈ શકો છો. પ્રશ્ન આઠ, પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ એક. નંબર એક, આબુધાબીના રણ પ્રદેશમાં કયા વૃક્ષો વધુ થાય છે? આબુધાબીના રણ પ્રદેશમાં ખજૂરીના વૃક્ષો વધુ થાય છે. નંબર બે, ભારત દેશનું ચલણ જણાવો. ભારત દેશનું ચલણ રૂપિયો છે, જેમાં સિક્કા અને નોટો બંનેનો સમાવેશ થાય છે. સરકાર દ્વારા એક રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા, દસ રૂપિયા, વીસ રૂપિયા દરેક વગેરેના સિક્કાઓ બહાર પાડવામાં આવ્યા છે અને સરકાર દ્વારા એક, બે, પાંચ, દસ, વીસ, પચાસ, સો, પાંચસો, બે હજાર વગેરે રૂપિયાની ચલણી નોટો બહાર પાડવામાં આવી છે. પ્રશ્ન નવ, નીચેના પ્રશ્નોના જવાબ લખો, ગમે તે ત્રણ, જેમના ગુણ છ. નંબર એક, ઊંધિયું બનાવવા કયા કયા શાકભાજીનો ઉપયોગ થાય છે? ઊંધિયું બનાવવા બટાકા, રીંગણ, ટામેટા, દૂધી, ગુવાર, વાલોળ, શિમલા મિર્ચ, લીલા ધાણા, આદુ, શક્કરિયા, સુરણ, સુરતી પાપડી વગેરેનો ઉપયોગ થાય છે. નંબર બે, તમે ટીવી સિવાયના મનોરંજન માટે કઈ વસ્તુનો ઉપયોગ કરો છો? હું ટીવી સિવાયના મનોરંજન માટે મોબાઈલ, પિયાનો, ગિટાર, ક્રિકેટ રમવા માટે બેટ, બોલ વગેરેનો ઉપયોગ કરું છું. નંબર ત્રણ, તમારા ઘરમાં મહત્ત્વના નિર્ણયો કોણ લે છે? મારા ઘરમાં મહત્ત્વના નિર્ણયો મારા મમ્મી પપ્પા લે છે. ઘણીવાર જરૂર પડે વડીલો જેવા કે બા અને દાદાની સાથે ચર્ચા કરી યોગ્ય નિર્ણય લે છે. નંબર ચાર, બાળકોએ દરિયા કિનારે શું શું કર્યું? બાળકો દરિયા કિનારે રેતી અને પાણીમાં રમ્યા. બાળકોએ ચકડોળમાં સવારી કરી, ભેળપુરી ખાધી, ફુગ્ગાઓ લીધા અને બરફના ગોળા, કુલ્ફીની મજા માણી. પ્રશ્ન દસ, યોગ્ય જોડકા જોડો, જેમના ગુણ ચાર. નંબર એક, અમદાવાદ તો સીદી સૈયદની જાળી. નંબર બે, જુનાગઢ ગિરનાર. નંબર ત્રણ, ગાંધીનગર અક્ષરધામ મંદિર. નંબર ચાર, નર્મદા સ્ટેચ્યુ ઓફ યુનિટી.
વેકેશનનો કરો સદુપયોગ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ આધારિત પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.